કેટલા આરોપીઓની ધરપકડ, કેટલા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ, તપાસ કર્યાની હકીકત સામે આવી?
અ, અત્યારે જે વકફ બોર્ડના જે એનો કાયદો છે એનો કેવી રીતના મિસયુઝ થાય, સમાજના જે એટલે કે મુસ્લિમ સમાજના ટ્રસ્ટના ભાગરૂપે જે ટ્રસ્ટના પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે. એમાં કુલ પાંચ આરોપી છે: સલીમ ખાન, જુમ્મા ખાન પઠાણ, મોહમ્મદ યાસર શેખ, મહેમૂદ પઠાણ, ફેઝ મોહમ્મદ સોબદાર અને સાહિબ શેખ. આ કુલ પાંચ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાચની મસ્જિદ એક ટ્રસ્ટ છે અને શાહબાળા કાસમ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટની અંદર કુલ પાંચ હજાર ચોરસ વાર જેટલી જગ્યા છે. એ વારની જગ્યા જે વકફ બોર્ડમાં જે એના ટ્રસ્ટી તરીકે જે રીતના એસ્ટાબ્લિશ થવું જોઈએ, જે એનો વકફ સુધારા અધિનિયમ બે હજાર તેર અને એની પહેલાંના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર હજાર જેટ એટલે સો જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે ને એ અનુસંધાનમાં ફરિયાદ દાખલ કરે છે. આ ફરિયાદ દાખલ થઈ છે અમારા પોલીસ સ્ટેશનમાં. એમાં ટ્રસ્ટી નિમણૂક માટે એમણે એક સોગંદનામું કરવાનું રહે છે, જેમાં સલીમ ખાન પઠાણે પોતે ગુનેગાર નથી એક એવું સોગંદનામું પણ આપેલું છે, એટલે એ ખોટું સોગંદનામું કરેલ છે. ઉપરાંત જે જે મસ્જિદની જમીન છે એ મસ્જિદની જમીનોમાં સો જેટલા મકાનો બનાવી પોતે કન્સ્ટ્રક્શન લાઇન જેવું સોદાગર કન્સ્ટ્રક્શન કંપની પોતાની ચાલે છે, એના અંતર્ગત તેઓએ એના ભાડા કુલ એના લીધેલા છે પર્સનલ યુઝ માટે. જે ટ્રસ્ટનું જે એકાઉન્ટ છે, જે બંને ટ્રસ્ટના એકાઉન્ટ છે, એ એકાઉન્ટમાં જે એમણે આટલા વર્ષ દરમિયાન એટલે બે હજાર પાંચથી લઈ શરૂ કરી બે હજાર પચીસ સુધી જે આ જે એમની આવક છે, ટ્રસ્ટની આવક, એ એમના ટ્રસ્ટના એકાઉન્ટમાં જે જમા કરાવવાની હતી એમણે પોતે જમા કરાવેલી નથી અને એમના પર્સનલ યુઝ માટે એમણે વાપરેલી છે. બીજી જે બીજો જે મુદ્દો છે એ એએમસી સાથેનો ઉર્દુ શાળા નંબર નવ અને દસનો જે મુદ્દો છે, એમાં બે હજાર બેમાં જ્યારે ભૂકંપ આવેલો ત્યારે એ જે સ્કૂલ હતી એમાં દરાર પડેલી, એમાં જે નુકસાન થયેલું, એના અનુસંધાને આ લોકોએ એવી રીતના રજૂઆત કરી કે આ જે સ્કૂલ છે એ ચાલી શકે એમ નથી.
અને બાળકોને ભણવામાં કે અથવા કાલે ઉઠીને કોઈ એની હોનારત થાય તો તકલીફ પડે, એ અનુસંધાને એમણે મ્યુનિસિપાલિટી સાથે તેઓએ ઓગણીસો ને સિત્તેરમાં એક કોન્ટ્રાક્ટના ભાગરૂપે ટ્રસ્ટે મ્યુનિસિપાલિટીને આ સ્કૂલ વાપરવા માટે આપેલી હતી. ત્યારે એમણે પરત લઈ અને એને રિનોવેશન કરીને પાછું આપવાની જે મૂળ શરત હતી એ મૂળ શરતનો પણ ભંગ કર્યો. સ્કૂલ તોડી પાડ્યા પછી ત્યાં કુલ જેટલી દસ જેટલી દુકાનો બનાવી અને એમાં એક એમણે પોતાના સોદાગર કન્સ્ટ્રક્શન કંપનીના નામે રાખી અને નવ દુકાનો જે એમણે એડવાન્સ રૂપે નવ દુકાનોના એડવાન્સ રૂપે બે લાખ પચીસ હજાર પર દુકાન પ્લસ દસ હજાર દરેક દુકાનનું ભાડું એ એમણે જે ટ્રસ્ટના સ્વરૂપે જવું જોઈતું હતું, લોકોની સેવા માટે વપરાવું જોઈતું હતું, એની જગ્યાએ એ લોકોએ પોતાના પર્સનલ યુઝ માટે વાપર્યું છે.